ગૌરવ અને સંતોષની લાગણીઓની સાથે પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ CBSE દ્વારા ધોરણ 10, ધોરણ 12ના CBSE બોર્ડ પરીક્ષાના ઉત્કૃષ્ટ પરિણામો. વિદ્યાર્થીઓ ફરી એકવાર શૈક્ષણિક ઉત્તમતા સાબિત કરી બતાવી છે. સંસ્થાની મહાન પરંપરાને જાળવી રાખી છે. પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ CBSE અબ્રામા બોર્ડ પરીક્ષાના પરિણામો 2024-25ના ગૌરવ અને સંતોષની લાગણીઓ સાથે જાહેર કર્યા હતા. સંસ્થાના વિદ્યાર્થીઓએ ફરી એકવાર શૈક્ષણિક ઉત્તમતા સાબિત કરી છે. ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં જેનિલ ભાયાણી 97.8 ટકાની સાથે અને કોમર્સ પ્રવાહમાંથી સાક્ષી જૈન 97.8 ટકાએ શાળામાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. ધોરણ 10માં માસ્ટર નિખિલ વીએચે 96 ટકાની સાથે શાળામાં પ્રથમ ક્રમાંક હાંસલ કરી લીધો છે. CBSE બોર્ડ ધોરણ 12 સાયન્સના પરિણામો 22 વિદ્યાર્થીઓએ A1 grade અને 71 વિદ્યાર્થીઓ A2 grade તેમજ CBSE બોર્ડ ધોરણ 12 કોમર્સના પરિણામોમાં 10 વિદ્યાર્થીઓએ A1 grade, 32 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. CBSE બોર્ડ ધોરણ 10ના પરિણામો 25 વિદ્યાર્થીઓ A1 grade અને 81 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. પી.પી. સવાણી CBSE હંમેશા વિદ્યાર્થીઓની સર્વાંગી વિકાસ, બુદ્ધિના પોષણ, શ્રેષ્ઠતાની ભાવના સાથે પ્રતિબદ્ધ રહ્યો છે. પરિણામોમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ વચ્ચે સંકલન જીવંત પ્રતિબિંબ પણ દર્શાવવામાં આવ્યું છે.
મારું નામ પ્રણય વિક્રમ જરદોશ છે. હું પી.પી. સવાણી અબ્રામા સ્કૂલનો ડિરેક્ટર એકેડેમિક્સ એન્ડ ઓપરેશન્સ છું. 10th અને 12th સ્ટાન્ડર્ડના જે રિઝલ્ટ્સ આવ્યા છે એના માટે અમારી આખી જે ટીમ છે, આખું પી.પી. સવાણી ફેમિલી છે, જેની અંદર ટીચર્સ, અમારા સ્ટુડન્ટ્સ અને અમારું જે પેરેન્ટ્સ કમ્યુનિટી છે, એ બધા લોકોની જોઈન્ટ એફર્ટ્સથી જે સારી રીતે એકેડેમિક સિસ્ટમ્સ બધી બની છે અને જે રીતે બધા લોકોની કલેક્ટિવ કોલેબરેટિવ મેજર્સથી જે રિઝલ્ટ્સ આવ્યું છે, એનાથી અમને ઘણો આનંદ થયો છે અને one of the best results Surat માં આવ્યા છે અમારી સ્કૂલના.
ઓવરઓલ રિઝલ્ટ શું છે સર? આપણા ફર્સ્ટ રેન્કરના શું માર્ક્સ છે તે વિશે પણ કહો.
બિલકુલ. બેઝિકલી અમારો સાયન્સના જે અમારા ટોપર છે તે 97.8 પર્સન્ટેજ છે અને કોમર્સના પણ 97.8 પર્સન્ટેજ છે. એટલે it is one of the better results જે અમને આખા વિસિનિટીમાં જે છે તે one of the best results અમારો આવ્યું છે.
સર, ઘણા વર્ષોથી પી.પી. સવાણી school, પી.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ આટલું સારું રિઝલ્ટ મેળવી શકી છે, શું કારણ છે આની પાછળ?
I think મેં પહેલાં કીધું તેમ આમાં બધાના છે ડિસિપ્લિન બહુ ઇમ્પોર્ટન્ટ છે, ટીચર્સનું હોય કે સ્ટુડન્ટ્સનું હોય છે. અમે એક ઘણું એક સારું કલ્ચર એકેડેમિકનું ઇમ્પ્રૂવ કરવા માટે અમે ઘણા સ્ટેપ્સ લઈએ છીએ, જેની અંદર ઘણા લોકોની સેક્રિફાઈસીસ થઈ છે. બહુ બધા ડેલી પ્રેક્ટિસ પેપર્સ થયા છે, રિવિઝનની વર્કશીટ્સ બનાવી છે, એનરિચમેન્ટ વર્કશીટ્સ બનાવી છે અમારા ટીચર્સ અને પેરેન્ટ્સ છે તે પેરેન્ટ્સને પણ અમે સાથે રહીને, એવું નથી કે એક બાળકને ખાલી એક સ્કૂલે જ મહેનત કરવાની છે. પેરેન્ટ્સ અને જ્યારે સ્કૂલ સાથે એક હસબન્ડ વાઈફની જેમ કામ કરીને છોકરાઓ પર મહેનત કરે છે તો એનું રિઝલ્ટ આ પરિણામ આવે છે.
આપણે વિદ્યાર્થીઓને કઈ એજ્યુકેશન પોલિસીથી આપણે ભણાવીએ છીએ જેને કારણે આટલું સારું રિઝલ્ટ આપણે મેળવી શક્યા છે?
રાઈટ, બેઝિકલી અમે ઘણા બધા જે સ્કૂલ્સ છે, ઘણે બધે જે આપણા જેડબલઈ નીટના જે અમારા હાયર લેવલ, હાયર ઓર્ડર થિંકિંગના જે પેપર્સ આવે છે એ બધા પણ અમે રિઝોલ્વ કરાવીએ છીએ. અમે અમારો જેટલો પણ કન્ટેન્ટ છે એને ગુજરાતીમાં પણ એ લોકોને ઇઝી વેમાં સમજ પડે એ રીતે પણ અમે ટ્રાન્સલેટ કરીએ છીએ. એટલે આ આખી એક જે સિસ્ટમ અમારી બની છે, કોટા પ્લસ ગુજરાત, એનું આ પરિણામ તમને દેખાય છે.
અંતમાં આપ જે વિદ્યાર્થીઓ થોડા માર્ક્સ માટે ચૂકી ગયા છે અથવા જે આવતા વર્ષે નવી પરીક્ષાઓ બોર્ડની આપવાના છે તેને શું મેસેજ પાઠવશો?
હા, એટલે હું એ જ કહીશ કે થોડું સ્ક્રીન ટાઈમ લેસ થઈ જાય, પ્લસ એક ડેઇલી સ્કેડ્યુલ એક બનાવવું પડશે, જેની અંદર એ લોકોએ જે પણ એ લોકોની રેમેડિયલ વર્કશીટ્સ છે, અમારા ટીચર્સે સ્પેશિયલી રેમેડિયલ વર્કશીટ્સ બનાવી છે, જેમાં લોઅર ઓર્ડર થિંકિંગના ક્વેશ્ચન્સ છે તે લોકોને પણ રિઝોલ્વ કરાવશે અને ડેફિનેટલી પ્રેક્ટિસ અને ડિસિપ્લિન બહુ ઇમ્પોર્ટન્ટ છે આ વસ્તુ માટે.
મારું નામ ધરા રાજગુરુ છે અને હું પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલની ટ્રસ્ટી છું. જૈમિન રાજગુરુના વાઈફ છું અને હું આ સ્કૂલમાંથી વર્ષોથી જોડાયેલી છું અને સાથે સાથે મને એ પણ ખબર છે કે આ સ્કૂલનું જે રિઝલ્ટ આવે છે એનું મેઇન કારણ સ્કૂલનું મેનેજમેન્ટ, ટ્રસ્ટીનો સપોર્ટ અને જે શિક્ષકો જે છોકરાઓ પાછળ અને એની પાછળ જે મહેનત કરે છે અને સાથે સાથે શિક્ષકો પેરેન્ટ્સે પણ એટલું બધું ગાઈડ કરે છે કે બાળકો એની સલાહ સૂચન મુજબ એનું રિઝલ્ટ બહાર લાવી રહ્યા છે. અત્યારે જે સ્કૂલમાં 10th science and 12th commerce, even 10th maths, 10th CBSE બોર્ડનું જે રિઝલ્ટ આવ્યું છે એ અમારા મેનેજમેન્ટ, સ્કૂલના ટ્રસ્ટીઝ અને અમારા જે શિક્ષકો છે અને પેરેન્ટ્સોની પણ ખૂબ જ મહેનત છે અને સૌથી વધારે મહેનત તો અમારા બાળકોની છે કે એ જ રિઝલ્ટ લાવી શકે છે. એને કારણે જ અત્યારે અમારી સ્કૂલ આ પોસ્ટ પર પહોંચી છે. સ્કૂલ ગુજરાતમાં, સુરતમાં તો ટોપ છે, સાથે સાથે ગુજરાતમાં અને ઓલ ઓવર ઇન્ડિયામાં પણ સારામાં સારું રિઝલ્ટ લાવે છે. સાથે સાથે અમારું જે સીએફઈ છે એનું પણ રિઝલ્ટ ખૂબ જ સારું આવે છે. I would like to thank to trustee Vallabhbhai Savani, Jaiminbhai Rajguru, Harshadbhai Rajguru, Mitul Savani, બધાનો જ ખૂબ ખૂબ આભાર માનું છું કે જે આખું મેનેજમેન્ટ એવી સરસ રીતે.